હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી બધાને. કેમ છો બધા? મજામાં ને? અમે તો મજામાં જ સેવી. જો આજે કામે બેઠા હતા પણ લાઇટ તો વહી જ ગઈ. અમારે દરરોજ તો લાઇટ તો વહી જ જાય છે. તે જેન્સીન પપ્પા બર્તન ફાડવા માંડ્યા છે અને અમારા જેન્સી બેન કહે છે, મમ્મી મારે ડોડા ખાવા છે, તો ડોડા મને કે લઈ આવી દે અને મને શેકી દે. એ જો અહીં બેઠી છે, સૂતી છે. જો ને દેખો, તાર ડોડા ખાવા હે ને? હે, ડોડા ખાવા હે? હે, ડોડો ખાવો હે? તે બપોર ત્યાં નથી ખાધો? તો હાલો તો ડોડા લેવા જવું છે. અને જેન્સીન પપ્પા જાય બર્તન ફાડે છે. કેટલાક ફાડ્યા?
જય માતાજી બધાને. એ તો આટલા જો આટલા બધા ફાડી નાખ્યા છે.
હવે કેટલાક ફાડવાના હે? લાઈટ આવી ગઈ છે હો.
બસ હવે તો બે જ રહ્યા છે, પછી પૂરું.
બે પછી પૂરું. ઘણા ફાડ નાખ્યા, ક્યારના ફાડતા લાગો છે ને?
લાઈટ જ નથી એટલે કીધું લાઈટ બેઠો બેઠો બર્તન પકડાઈ નાખું. કીધું તો બર્તન ફાડવા કહી દીધું ચાલુ હાલ.
એ સાચી વાત. બર્તન પછી બાળવા જોઈ, રાંધવું જોઈ નહીં. અમારે રાંધવું પડે, તમારે કઈ રાંધવાનું હોય નહીં.
હા, એટલે ત્યારનો મને વળગાડ દીધો બર્તન ફાડવા દે.
તે અમારે રાંધવું હોય એટલે તમારે બર્તન તો ફાડી દેવા પડે ને, એટલું જ કરવું ન પડે તમારે.
હા, ચા બને હાલ્યો વખતે ગયો વખત.
ચા પીવાનો છે જે તે હમણાં નથી પીધો તમે?
ના ના.
તે હાલો તો ચા બનાવી નાખી, બીજું શું. અને હવે કામે બેહવાનું છે, લાઈટ આવી ગઈ છે. હાલો જો હવે જેન્સી બેન અમારે કહે છે કે ડોડા લેવા મમ્મી જાવું છે, તો અમે જેન્સી બીજ આવી છે ડોડા લેવા. જોઈએ આ ઊભી છે ને દેખો, એટલે ઈ ગાડી નોલામ ગીરી ગઈ આમ જો તો. હાલે હાલ ડોડા લેવા જવાનું છે ને? હાલો પિન્ટુભાઈ ડોડા ખાવા.
ખાયા તમે હવે?
તમે નથી આવું?
હા.
હાલો ને ભાઈ.
ઈસકવાલો ઈસકવા.
હે હિસકવા હિસકો જાય કેવું હિસકા હે, તૂટી જાય ને હો.
ઈસકવા. અરે નો.
અમારે જેન્સી નિસકાવો.
હે.
તો હાલો હવે જેન્સી બેન અમારે કે છે તો ડોડા લેવા જવું જ જોઈશે. હાલ જેન્સી.
તો ફેમિલી જો આપણે લાટ ઘણા બધા બર્તન ફાડી નાખ્યા છે, કેમ કે આપણે ઠેઠ ઉનાળામાં ફાડ્યા હતા, પછી બર્તન ફાડ્યા જ નતા. ને પછી ચોમાસું થોડુંક છે એટલે પછી રાંધવાની તકલીફ પડે, એટલે પાછા બર્તન કીધું લાવો થોડાક ફાડી દઉં. અને લાઇટે વહી ગઈ ત્યાં બપોર દીની, એ જે પાછી આવી છે તો બર્તન એ ફળાઈ ગયા અને પછી લાઇટે આવી ગઈ. તો લાટ બધા બર્તન ફાડી નાખ્યા છે, એટલે પછી સોનલને હવે રાંધવાની ઉપાધિ જ નહીં, મુંદે એટલે મુંદે કા એને જો આમ બે કાંક કરે છે. શું બનાવો છો બે?
હા હા, જેન્સી કે મરચું ખાવું છે.
શું બનાવો? શું ખાવું છે?
મરચું મરચું કકડાઈ દઉં.
શેનું મરચું? એ મરચું ન ખવાય જીએનસી બેન.
એ આમ જો શાક પડ્યું હે ને તો એ કે મારે મરચું ખાવું છે.
મરચું ખાવું છે.
હા
અમારા જીએનસી બેન આમ કોઈ દિવસ શાકે નથી ખાધી અને તીખું એટલું લાગે ભાઈ, અને આજ પછી મરચું એને ખાવું છે. અને મરચું બહુ ભાવે છે તને? હે, મરચું ભાવે છે?
હા, નાખી ગયું લાગે ને.
એવું નથી, એને ઓલું ખાંડ નાખી દે ને એટલે ગીડું લાગે ને એટલે મરચાની વેન કરે છે, નકર કોઈ દી શાકે નથી ખાતી હરખું અને ક્યાંય મરચું ખાય છે.
બધું જવાનું છે.
કેટ કેટલું બનાવ્યું આમ કરતો? આ બધું ખૂટવાડ જાય હો જેન્સી, ખૂટવાડ જઈશ ને હવે?
કેમ બહુ ભૂખ લાગી.
હે, એ આડો હાથ રાખી નહીં ખૂટવાડ એમ કે છે. તો ફેમિલી જો પાછો સોનું શરબત બનાવે છે, કેમ કે ભાઈ મારા હાટું બનાવે છે, કેમ કે થોડીક મજા નથી, પેટમાં ગડબડ ગડબડ થાય છે. સેવડો ખાઈને એવું કાંઈ નથી, આપણે હાથમાં સેવડો ખાઈને સેવડો છે મેં એક જ વખત ખાધો છે, પણ બીજી મજા નથી, ઉધરસ થઈ ગઈ છે, આમ પેટમાં ઝીણું ઝીણું ક્યારેક ક્યારેક દુખે છે કા. એટલે જો શરબત બનાવવાનું ચાલુ થઈ ગયું.
હા, એક આટલું નાખો ને એક ફાડી
એક ફાડિયું નાખી દે, હા પૈસા આખું હો.
આખું. બહુ પેટમાં દુખે.
એટલે બહુ નથી દુખતું, આમ ધીમું ધીમું દુખે.
ઝીણું ઝીણું બર્તન ફાડી નથી દુખતું ને?
બહુ ત્રણ ફાડી નહીં, પણ બીજી જેવું ઝીણું ઝીણું દુખે જ છે મને.
તે કેવું છે?
અને એમાં જીએનસી બી એને જોઈ મરચું ખાવાનું ચાલુ કરી દીધું છે. દાંત કાઢે છે, દાંત કાઢે.
એ તો મસ્ત.
કોઈ કોઈ દિવસ શાક નથી ખાતી ને આજ પાછી મરચું ખાય છે ને હું હું રાત્રે શું કઈ ખબર જ ન પડી.
આટલી બધી ખાંડ નાખી દે, મસ્ત થાય આટલી બધી.
કેટલી એટલી બધી ખાંડ નાખી.
હા, નજી કે મેં ખાંડ નાખતો કે
હાલ તું ફટોફટ શરબત બનાવે એટલે પછી પીને કામે પાછા બેસી જઈ. લાઈટ આવી ગઈ છે ને
પણ મજા ન હોય તો ઘડીક સુઈ જવાય.
એ એ શું નાખે? મીઠું.
મીઠું.
હા ભાઈ, મીઠું હોતું હોય તો આ શરબત બનશે મસ્ત, આ એક ગ્લાસ તોડ નાખે એવું કા.
હા, જેનથી કે મારે પીવું છે એના હાટુ.
જેન્સી હાટું જ બનાવવાનું. વાહ, એવું છે.
એ ખાઈને પછી શરબત પીશે.
તો ચાલો કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો, શરબત પીને પીસ પાછા મળવી, બરોબર? કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહેજો. તૈયાર થઈ ગયું છે તો આપણે શરબત પી લેવી. ને ભાઈ શરબત પીવામાં પહેલાં તમને ખાસ એક વાત કીધું, વાગી ગયા છે કેટલા ખબર છે તમને? આજ ઘણા ટાઈમ વહી ગયો છે, જો પાંચ ને અડતાલીસ મિનિટ થઈ ગઈ, એટલે છ માં થોડીક જ વાર છે. તો શરબત પી લેવી, પછી પાછા મળી. જો આ શરબત તૈયાર થઈ ગયું છે. હા હા, નાસ્તો હોત લઈ લીધો, સેવડો ને બધું એવું, જો શક્કરપારા ને એવું.
ઈ મારો હે મારો, તમારે નથી ખાવાનું, મારે ખાવાનું છે. શક્કરપારા, સિંગ ભજીયા, સેવ.
ઉતાવળું બોલ ન સંભળાય.
શક્કરપારા, સેવડો, સિંગ ભજીયા.
હા, એમ ઉતાવળું બોલ, શરબત લાય, શરબત લાય.
અને શરબત તમારું.
હા લાવો ભાઈ, ઓલરેડી આવી ગયું. તો હાલો ભાઈ શરબત બધે પીવા. મારે તો આજ પીવું જોઈએ, એમાં નહીં મજા આવે.
આ જેનસીનું
વાહ મસ્ત બન્યું ભાઈ. ઠંડુ નથી ને કાંઈ ન ઘટે, બરફ નથી ને?
બરફ હતો, તમે કીધું હોત તો નાખત.
હે
બરફ તો હતો, તમે કીધું હોત તો નાખત.
બરફ હતો?
હમ.
એમાં એવું છે ભાઈ, આ ઠંડુ વાતાવરણ છે એટલે બરફ ન નખાય. શરદી ને એવું તો એકો છે, ઉધરા ને એવું બધું, એટલે બરફ ન નખાય. તો ચાલો શરબત પી લઈ, પછી મળવી પાછા. તો જો ભાઈ આપણે આ જાહેર બધી જો આડે પડી ગઈ છે અને એટલે અહીં વાઢી લીધી છે. ને મારા બાપુજી જો ખાતર પાય છે ધાણીમાં. લાઇટ આવી છે ને તે ધાણી પાછી પાવાની છે. આમાં જાહેર આવડી છે કાં તો અહીંયા મોટું જબરું ખડ આવડું જબરું થઈ ગયું છે. અહીં વાઢવણ કરી દીધું ચાલુ, રસકા જેવડું ખડ થઈ ગયું મોટું જબરું. આ ખડે એટલું થઈ ગયું ને જાહેર બધી આડી પાડી દીધી. વરસાદના કારણે બધું ધમ ધોકાર કરી નાખ્યો. ઉથલના પાથરા તમે જુઓ, નેક્સ્ટ લેવલ જુઓ તમે, વ્યૂ કેવું આવે, કાંઈ વાદળાનું કાંઈ ઘટે? કાંઈ ન ઘટે.
જો આ અમારે ભુવા દાદાની જાહેર છે, એ હોત ને બધી હુવાડતી હતી. પછી હજી જાહેર હતી આપણા કરતા.
હાલો જો કામે બેઠા હતા પણ પાણીપુરી વાળો આવ્યો ને એ કીધું પાણીપુરી લઈને પેલા ખાઈ લેવી, પીછે પેલા કામે બેઠા હતા પણ ઊભા થઈ ગયા તો પાણીપુરી લઈ લીધી.
આ બધી તારી એકલી ખાવાની છે.
હા, તમારે તમને જો પેટમાં ગડબડ ગડબડ થાય છે એટલે તમારે ન ખવાય, બહાર ખાવાય છે.
આ એકલી પાણીપુરી આટલી બધી ખાઈ જાય તમને એવું લાગે છે? આમાં જેન્સની એક બે બે ને ડીશું નોખી નોખી છે ને કા
જેન છે ને આટલી તે તમારે ખાવાની હે?
માર નથી ખાઈ, તમે બે ખાવ.
થોડીક ખાઈ લ્યો ભાઈ હવે.
ના ના, જો ઓલી આમાં અવળું ફરી ગઈ, જો લઈને એ બધી ખાઈ જવાની છે. હે જેનસી, બધી ખાઈ જાય?
નહીં હા પાડે છે.
હા પાડે છે.
હાલો જો પાણીપુરી ખાવાનું ચાલુ કરી દીધું.
જો હા કરી દે કરી દે. જો જેન્સી પછી ડીશ લઈ લીધી, એને એસી લીધી એટલી.
લે ને એને થોડી ખાવાની, એને એની પાર નહીં રહે, આ માર પછી.
હાલો એ બે થઈ ગઈ, આ બે થઈ પાણીપુરી, બે થઈ બે.
હમ
કેટલી ખાય છે?
તમારે ખાવી હોય ખાઓ.
મારે ખાવી નહીં, તું એકલી ખા ધરા ને કાં હું એકલી ખાઈ જાય, એકલી એકલી પાણીપુરી ખાઈ. આવું ઈ જો જેન્સી એમ કે છે પપ્પા તમે મોત ખાવ એમ કે આ હે તાર દેવી જ નથી, મેં તે ખાવા હાલ ખાવા
જેન છે તે પાડો માર દેવ માર દેવ ખાવાનું ચાલુ છે.
ફટોફટ ખવાય ને એમ ધીમે ધીમે ન ખવાય આમ. અત્યારે મારી પાસે બધી ડીશ વહી ગઈ હોય.
તમે ખાઈ શકો, બાઈ ન ખાઈ શકે.
હા, બાઈને બહુ પાણીપુરી ભાવે. કાં જેનસી ભાવે ને કાં? જો અહીંયા એકલે એકલે પાણીપુરી ઝાપટે. હું કામે બે ગયો છું એકલો એકલો, અને એને જે ખાવાનું ચાલુ જ રાખ્યું છે. જો એ જે ખાય છે ને બસ એ જે એક રહી આખી ડીશ હતી અને કેટલી ખાવી છે પાણીપુરી.
એક છે એક.
જો જો એ ભરવાનું ચાલુ જ છે,
હવે એક જ છે, પછી આવું ઘડીક લ્યો.
એ જે ઘડીક રહેવાનું છે. તો હાલો આજનો વિડીયો આપણે પૂરો કરવી છીએ, મળશું કાલે એક નવા વ્લોગમાં. તો કાં સુધી બધાને જય માતાજી. અને પછી જો કાલે પાછું ખાસ તમે કહી દો કે ભાઈ તરણેતરના મેળામાં જવાનું છે, જો ફાઇનલ થશે તો આપણને વિડીયો ઉતારશું. તરણેતર જવાનું છે, પણ મારે તારે બધા આવું છે એવું છે, ભલે વાંધો.
આવું જ છે. હા, મારું વતન આવું. હા,
અત્યારે તો પેલા પાણીપુરી ખાઈ લે પછી
ખાઈ લીધી. આ તમારે ઓન તમારે એકલા નહીં જવાનું, મારું વતન આવું.
ભાઈ આને તરણેતરના મેળામાં નહીં થઈ જાય, પાછી પાણીપુરી ખાવા વહી જાય ને તો પછી નાની લારીએ લારીએ રાખે, એટલે આપણે કાંઈ મેળો થાય નહીં. અને પાછું વ્લોગ ઉતરે ને આને પાણીપુરી વાળા દુકાને મૂકી દેવી નહીં, ના તો પાણીપુરી પછી ખાધા રાખે, એટલે આને નથી લઈ જવાની. તો હાલો મળશું કાલે નવા વ્લોગમાં. કાં સુધી જય માતાજી બધાને, બાય બાય.